શું તમે જાણો છો, એક અદ્ભુત મંદિર છે જ્યાં જતાની સાથે ચપટીમાં તમારી તકલીફ દૂર થઈ જાય છે. અને તમને એક વાત કહું, આ મંદિર બીજે ક્યાંય નહીં પણ આપણા ગુજરાતમાં જ આવેલું છે. આ ખાસ મંદિર વિશે આજે વાત કરવી છે, પણ સૌથી પહેલા તમે આ વિડીયોને ફટાફટ શેર કરી દો, જેથી વધુમાં વધુ લોકો સુધી આપણે આ માહિતી પહોંચાડી શકીએ. નમસ્કાર, ઝી ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. આજે આપણે જે મંદિર વિશે વાત કરવાના છીએ એ પૌરાણિક મંદિર બસો પચાસ વર્ષ કરતાં પણ વધુ વર્ષો જૂનું હોવાનું કહેવાય છે. બનાસકાંઠાના ડીસા તાલુકામાં નાગફણા ગામમાં ગોગા મહારાજનું મંદિર આવેલું છે. અનેક લોકોનું આ મંદિરમાં ચમત્કાર થયા હોવાનું કહેવું છે. એક સ્થાનિક માન્યતા એવી પણ છે કે અષાઢ સુદ બીજના કુવાસીઓ તળાવની સફાઈ કરે તો ગોગા મહારાજ વરસાદ લાવે છે. એટલું જ નહીં, ગોગા મહારાજે ચમત્કાર કરીને અનેક લોકોનું જીવન પણ બચાવ્યું હોય તેવા અનેક કિસ્સા લોકમુખે પ્રચલિત છે. આ મંદિરનો ઇતિહાસ અનેરો છે. કહેવાય છે કે ગોગા મહારાજનું પૂંછડું પેછડાલમાં અને નાગફણામાં આવેલ છે, જેથી આ રાફડાનો નાગ કહેવાય છે. તેમજ આ ગામનું નામ ફેણ પરથી નાગફણા પડ્યું છે. અહીં ગોગા મહારાજનું મંદિર તળાવની પાળ ઉપર આવેલું છે, જેથી તળાવની પાળનો ગોગા મહારાજ કહેવાય છે. આ મંદિર સાથે માન્યતા જોડાયેલી છે. આ માન્યતા દૂધ સાથેની છે. કહેવાય છે કે વર્ષો પહેલા આ તળાવમાં પાણી રહેતું ન હતું, ત્યારે ગામના ગોવાળ અને કુવાસીઓએ ગોગા મહારાજને અરજ કરતા ગોગા મહારાજે અહીં વરસાદ લાવી બતાવ્યો હતો. આ રીતે અહીં તરસી ગાયોને પાણી મળ્યું હતું. ત્યારે કુવાસીઓએ ગોગા મહારાજને દૂધ પાયું અને ગોવાળે કહ્યું કે ગોગા મહારાજ, તમે અમને આ તળાવમાં પાણી આપ્યું, અમે તમને દૂધ પીવડાવીશું. બસ ત્યારથી આ ગામમાં ગોગા મહારાજ દૂધ પીતા, પણ કોઈને ડેરીમાં દૂધ ભરાવા દેતા નહીં. પરંતુ બાદમાં તેમાં પણ ચમત્કાર થયો હતો. છેલ્લા દસ વર્ષથી આ ગામમાં ગોગા મહારાજે ડેરીમાં દૂધ ભરવા માટેની રજા આપી છે. ત્યારથી લઈને આજ દિન સુધી લોકો હવે ડેરીમાં દૂધ ભરતા થયા છે. આ મંદિરમાં દર પાંચમે મેળો ભરાય છે, જ્યાં દૂર દૂરથી લોકો દર્શન કરવા માટે આવે છે. કહેવાય છે કે અહીં તમે મનથી માનો તો તમામ કામ પૂર્ણ થાય છે. અનેક લોકોને તેના પર